સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસણા ભાયલી રોડ પર ફ્લેગશિપ એક્સપિરિયન્સ સ્ટોર વસ્ત્રા વિલાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાસણા ભાયલી રોડ પર વણાયેલ અજાયબીઓ અને તેના પ્રથમ ફ્લેગશિપ એક્સપિરિયન્સ સ્ટોર વસ્ત્રા વિલાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વણાયેલ અજાયબીઓના હેન્ડલૂમ વણાટ અને હાથ બનાવટના ઉત્પાદનોને રોજિંદા જીવનમાં સર્જનાત્મક રીતે ભેળવીને તેને ફરીથી રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. એક્સપિરિયન્સ વસ્ત્રા વિલામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Again, Bagru. Choices. These are, we have two kanthas and this is pashmina. We are yet to get more from this part of the country. So we not get more. It takes time.
Yeah, start.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.